રમત અને રમકડાં ભાગ એક. રમત, રમકડાં અને બાળકો વચ્ચે અતૂટ સંબંધ છે. ચાલો આ વિડિયોની મદદથી સમજીએ કે કયા રમકડાથી બાળકના કયા વિકાસમાં મદદ મળે છે અને કયું રમકડું ઘરે બનાવી શકાય છે. જન્મથી છ માસના બાળકો માટે ઘૂઘરો. નાની ઠંડા પીણાની ખાલી બોટલમાં થોડા કઠોળ અથવા અનાજ નાખીને આપણે ઘરે ઘૂઘરો બનાવી શકીએ છીએ. ઘૂઘરાને જોઈને બાળકો પોતાનું માથું ફેરવે છે અને તેને પકડવાનો પ્રયત્ન કરે છે. છથી બાર મહિનાના બાળકો માટે દડો. આપણે ઘરે જૂનું છાપું અથવા રદ્દી કાગળમાંથી દડો બનાવી શકીએ છીએ. દડાની સાથે વિવિધ રમતો રમી શકાય છે, જેમ કે કેચ કેચ, દડાને ડોલમાં ફેંકવો, દડાને પગ વડે ધકેલવો વગેરે. તેરથી ચોવીસ માસના બાળકો માટે ક્લે. જ્યારે માતા રોટલી માટે લોટ બાંધે છે ત્યારે તેમાંથી થોડો લોટ બાળકના હાથમાં આપીને તેને ઘણી બધી વસ્તુઓ બનાવતા શીખવી શકે છે, જેમ કે વાસણ, પ્રાણી, માછલી વગેરે. પચીસથી છત્રીસ માસના બાળકો માટે ઘરમાં ઉપલબ્ધ સરખા આકારની વાડકીઓ એકની ઉપર એક મૂકી બાળકને ટાવર બનાવતા શીખવો. આશા છે તમને આ વિડીયોમાંથી મળેલી માહિતી ગમી હશે. આવી જ નવી રમતો અને રમકડાની માહિતી સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.